મિત્રો, આજનો સમય એવો થઈ ગયો છે કે આપણે જાણ્યા અજાણ્યા પ્રકૃતિમાં એટલી ગંધ મચાવી નાખી છે કે આપણે ધારીએ તો પણ હવે આને ઠીક નથી કરી શકતા. અને એવામાં આપણે લગાતાર જોઈ રહ્યા છીએ કે આપણા વાતાવરણમાં મોટા મોટા બદલાવ આવી રહ્યા છે અને આ બદલાવનું સૌથી મોટો કારણ છે ગ્લોબલ વોર્મિંગ. ગ્લોબલ વોર્મિંગ ઝડપથી વધી રહી છે. પૃથ્વીનો પારો એટલો વધી ગયો છે કે આ આપણા માણસો માટે એક નર્કથી કંઈ ઓછું નથી. એવામાં મિત્રો, શું તમે ક્યારે વિચારવાની કોશિશ કરી છે કે આપણી પૃથ્વીની ઉપર જેટલા પણ જેટલી પણ બરફ છે, જેટલા પણ બધા ગ્લેશિયર છે, એ બધા ઓગળી જાય તો શું થશે? અમે જાણીએ છીએ કે આ વાત તમને એકદમ અસંભવ લાગી રહી હશે, પણ મિત્રો, થવા ઉપર તો ગમે એ થઈ શકે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે જો ખરેખર આવું થઈ ગયું તો આપણને કેવી રીતના હાલત આ પૃથ્વી ઉપર જોવા મળશે. મિત્રો, વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આપણી સોલર સિસ્ટમનો સૌથી વધારે સુંદર ગ્રહ છે પૃથ્વી. પૃથ્વીનો સેવન્ટી વન પર્સન્ટ ભાગ જે છે એ પાણી છે, ત્યાં આખો પાણી જ છે અને ટ્વેન્ટી નાઇન પર્સન્ટ જે ભાગ છે ત્યાં જમીન છે. પૃથ્વીનો આ સેવન્ટી વન પર્સન્ટ જે પાણી છે એ કાં તો મહાસાગરોમાં ઉપલબ્ધ છે અને કાં તો પછી ગ્લેશિયર ગ્લેશિયરમાં બરફના રૂપમાં જમા છે. ગ્લેશિયર અસલિયતમાં પૃથ્વીની સપાટી ઉપર બરફની એક મોટી ચાદર છે, મોટા મોટા પહાડો છે બરફના, અને બરફના પહાડોમાં ખૂબ જ ભારી માત્રામાં મીઠો પાણી ઉપલબ્ધ છે. આ જ ગ્લેશિયરમાંથી બરફમાંથી મીઠો પાણી નીકળે છે જે નદીઓમાં આવે છે અને જે પીવા માટે આપણા ઘરોમાં વપરાશ કરવામાં આવે છે. પણ મિત્રો, હવે આ ગ્લેશિયર ખૂબ જ ઝડપથી ઓગળી રહ્યા છે. ધરતી ઉપર ખૂબ જ ઝડપથી વિકાસની સાથે સાથે પ્રદૂષણની ઝડપ પણ ખૂબ જ મોટા પાયે વધી રહી છે. આના લીધે પૃથ્વી ગરમ થઈ રહી છે અને જલવાયુમાં મોટા પરિવર્તન જોવા મળી રહ્યા છે. મિત્રો, આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે પૃથ્વીનું પર્યાવરણ ઝડપથી બદલી રહ્યો છે અને વધતા તાપમાનનો ગ્લેશિયર ઉપર પ્રભાવ જે છે એ ખૂબ જ ખરાબ થઈ રહ્યો છે. આના લીધે ગ્લેશિયરમાં જમા બરફ ધીરે ધીરે ઓગળી રહી છે. કહેવામાં આવે છે કે જો આવી જ રીતે ગ્લેશિયર ઓગળતા રહ્યા તો વર્ષ બે હજાર પાંત્રીસ સુધી ગ્લેશિયરની તમામ જે બરફ છે એ નદીઓમાં પાણીના રૂપમાં આવી જશે અને આના લીધે મેદાની ક્ષેત્રો જે છે એને ખૂબ જ મોટી તબાહીનો સામનો કરવો પડશે. અને આવો જ કંઈક હાલ બાકીના ગ્લેશિયરનો પણ છે. વૈજ્ઞાનિકોનું એમ કહેવું છે કે પૃથ્વી ઉપર જેટલી પણ બરફ બરફ છે એને ઓગળવા માટે પાંચ હજાર વર્ષનો સમય લાગશે. પણ મિત્રો, જો આની સ્થિતિને સુધારવા માટે કંઈ બદલાવ કરવામાં ન આવ્યા તો આ આનાથી પણ ઓછા સમયમાં બરફના જે પહાડો છે એ ગાયબ થઈ જશે. શું તમે ક્યારે વિચાર્યું કે છે કે રાત્રે તમે સૂતા છો અને સવારે ઊભા થાઓ છો તો બધા ગ્લેશિયર ઓગળી રહ્યા છે, તો તમે શું કરશો? કાં તો તમે પોતાને પાણીની અંદર ડૂબતા જોશો અને કાં તો તમારો આખે આખો જે શહેર છે એ બરબાદ થઈ જશે. પણ મિત્રો, આવી વસ્તુ મુમકિન નથી કે ગ્લેશિયરની પૂરેપૂરી બરફ રાતોરાત ઓગળી જાય. પણ ધ્યાન દેવાની વાત એ છે કે જો બધી બરફ રાતોરાત ગાયબ થઈ જાય તો પૃથ્વીનો સ્વરૂપ કેવો હશે? શું ધરતી ઉપર ફરી એકવાર જીવન વસવાટ કરી શકશે કે પછી ખાલી આ પછી પાણીનો ગ્રહ બનીને રહી જશે. મિત્રો, આજે ગ્લોબલ વોર્મિંગ આખી દુનિયા માટે એક ખૂબ જ મોટો ખતરો બની ચૂકી છે. આ જ કારણ છે જેના લીધે ધરતી ઉપર કાર્બન ડાયોક્સાઇડ એટલી ઝડપથી વધ્યો છે કે પૃથ્વીની જલવાયુમાં ખૂબ જ મોટા મોટા પરિવર્તન જોવા મળી રહ્યા છે. આંકડા જણાવે છે કે આ પૃથ્વી ઉપરના પંચોતેર ટકા ગ્લેશિયર નદીઓ અને તળાવોનું રૂપ લઈ ચૂક્યા છે, મતલબ કે ઓગળી ચૂક્યા છે. અને હવે આ પૃથ્વી ઉપર ખાલી આઠ ટકા જેવા ગ્લેશિયર છે જેનું સ્વરૂપ જેમ હતો એમ જ છે. અને મિત્રો, વાત તો ત્યાં સુધી આવી ચૂકી છે કે આ ધરતી ઉપરથી કેટલાક સમુદ્રી જીવોનું અસ્તિત્વ જ એકદમ ખતમ થઈ ચૂક્યો છે. અને મિત્રો, આ ઘટનાએ આપણને વિચારવા ઉપર મજબૂર કરી નાખ્યું છે કે બરફ વિહીન થતી આ ધરતી ઉપર ગ્લેશિયરનું અસ્તિત્વ આવનારા સમયમાં વધશે કે નહીં વધે. જરાક વિચારો મિત્રો, જો એક દિવસ વિશ્વના બધા જ તમામ ગ્લેશિયર ઓગળી જાય તો શું થશે? શું બધા જ મહાદ્વીપ પાણીમાં ડૂબી જશે? જો તમે વિચારી રહ્યા છો કે પૃથ્વીનો નાશ થઈ જશે તો આવું કાંઈ નહીં થાય. આ મિત્રો, તમે આ વાતથી સમજી શકો છો. તમે પાણીના ભરેલા એક ગ્લાસમાં બરફના ટુકડા નાખો. શું ગ્લાસમાં બરફના ટુકડા નાખવાથી પાણીની માત્રામાં બદલાવ આવે છે? નહીં. બરફનો ટુકડો ઓગળી જાય છે ત્યારે એ ગ્લાસમાં પાણીનો સ્તર સામાન્ય રહે છે. અને આવું એટલા માટે થાય છે કારણ કે બરફના ટુકડામાં થોડીક હવા પણ હોય છે, જે બરફના ઓગળવાની સાથે વાયુમંડળમાં ભાગી જાય છે. જોવામાં આવે તો એક તરતી વસ્તુ પોતાના વજનના અનુસાર પાણીને ડિસ્પ્લેસ કરે છે અને લગભગ આ જ કારણ છે કે ગ્લાસમાં પાણીની માત્રા જે છે એ લગભગ લગભગ બરાબર જ રહે છે. પણ મિત્રો, જો આ ગ્લાસમાં એક ચમચ મીઠો નાખવામાં આવે છે અને પછી જો બરફનો ટુકડો નાખવામાં આવે છે તો પાણીની જે ઊંચાઈ હોય છે એમાં પોઈન્ટ ઝીરો થ્રીનો વધારો થાય છે. આનો મતલબ એવો છે કે ઓગળેલો મીઠો પાણી ખારા પાણીની માત્રાને થોડોક વધારે છે. આના લીધે જળસ્તરમાં વૃદ્ધિ આવે છે. પણ જો આપણે જોવામાં આવે તો આ પાણીમાં એક ખૂબ જ નાની વૃદ્ધિ માનવામાં આવે છે. આ સિદ્ધાંતના અનુસાર પૃથ્વીનો ફાઇવ પોઈન્ટ એક લાખ વર્ગ મીટર એવો છે જે ગ્લેશિયર અને વર્ગની નાની ચાદરથી ઢાંકેલું છે. જો આટલા મોટા ક્ષેત્રની બરફ જે છે એ ઓગળે છે તો મહાસાગરમાં જળનો સ્તર બસો ને ત્રીસ ફૂટ સુધી વધી જશે. જળસ્તરમાં આટલી વૃદ્ધિ ઘણી છે લંડનના ટાવર બ્રિજને ડૂબાડવા માટે. અને કાંઈક આવી જ રીતની હાલત બાકી દેશોની ઐતિહાસિક ધરોહર સાથે પણ થશે. શહેરોના શહેરો પાણીમાં ડૂબી જશે. આપણા ભારત દેશની હાલત પણ કંઈક આવી જ થશે. આ પ્રાયદ્વીપ પૂરી રીતે જલમગ્ન થઈ જશે. ના તો કોઈ મુંબઈ બચશે અને ના તો આપણું ગુજરાત બચશે. બધા જ સાતે સાત કોન્ટિનેન્ટ સુનામીના કારણે જલ સમાધિ લઈ લેશે. ઓસ્ટ્રેલિયાના બધા જ કોસ્ટલ એરિયા પૂરી રીતે નષ્ટ અને બરબાદ થઈ જશે. આની એટી પર્સન્ટ જનસંખ્યા પૂરી રીતે ખતમ થઈ જશે અને નેધરલેન્ડ જેવા શહેરો આ તબાહીમાં પૂરી રીતે ખતમ થઈ જશે. તટીય ક્ષેત્રોની આસપાસ રહેવાવાળી ઘણી આબાદીની સામે આ કહેર તાંડવ મચાવશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આટલા મોટા જીઓલોજીકલ બદલાવના પરિણામ સ્વરૂપ આ આફ્રિકા જેવા દેશોમાં મહાદ્વીપને વધારે કોઈ નુકસાન નહીં પહોંચાડે. પણ આ બદલાવ પછી અત્યાધિક ગરમીવાળી હવાઓ જે વધેલો મહાદ્વીપ હશે ત્યાં માનવ જીવનને વસવા યોગ્ય નહીં છોડે. એવું નથી કે પહાડ અને મહાદ્વીપનું અસ્તિત્વ પૂરી રીતે એકદમ ખતમ થઈ જશે. આ પૂર ભયંકર તબાહી તો મચાવશે, પણ ધરતી ઉપરથી માનવ જીવન પૂરી રીતે નષ્ટ નહીં થાય. જે લોકો આ વિનાશકારી ઘટના પછી બચી જશે એમને પછી મિત્રો આ ધરતી ઉપર આનાથી પણ વધારે ખતરનાક વિનાશકારી લડાઈ લડવી પડશે, કારણ કે ગ્લેશિયર અને બરફની મોટી ચાદરના ઓગળ્યા પછી પૃથ્વીની ભૌગોલિક સ્થિતિ પૂરી રીતે બદલી ચૂકી હશે. હાલત કંઈક એવી થશે કે વધેલા પ્રાણી પણ ઓક્સિજનની કમીના લીધે દમ તોડવા લાગશે. જો તમે આમ વિચારી રહ્યા છો કે આ બરફના ઓગળવાથી પૃથ્વીના પર્યાવરણમાં ઓક્સિજનની માત્રા ઓછી થઈ જશે, તો આવું બિલકુલ નથી. મિત્રો, ફાઇવ પોઈન્ટ એક વર્ગ કિલોમીટરના એરિયામાં ફેલાયેલા ગ્લેશિયરની ગ્લેશિયરનો એક સાથે ઓગળવાથી પૃથ્વીના વાતાવરણમાં ભારી માત્રામાં કાર્બન કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ થશે. આપણે બધા જાણીએ છીએ કે કોન્સન્ટ્રેટેડ કાર્બન ડાયોક્સાઇડ બરફને ઓગળવામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે, પણ પર્યાવરણમાં ઓક્સિજનની માત્રા જેમની તેમ જ રહેશે. પણ સીઓ ટુના વાતાવરણમાં વધી જવાના કારણે લોકો શ્વાસ નહીં લઈ શકે અને માણસ જે છે, જે પ્રાણી છે, એ ધીરે ધીરે સફોકેશનના લીધે મરવા લાગશે. આ નવી પૃથ્વીના નવા વાતાવરણમાં ઢળવા માટે લોકોને સમય પણ નહીં મળે. પૃથ્વીની ભૌગોલિક સ્થિતિ બદલવાની સાથે જ સમુદ્રી ધારાઓ પોતાનો માર્ગ બદલશે અને આનો પરિણામ એવો થશે કે આટલા મોટા મહાદ્વીપમાં ઢળવા માટે બધા જ સમુદ્રી જીવોના પરિણામ સ્વરૂપ એમનો આ ધરતી ઉપરથી સફાયો થઈ જશે. સમુદ્રી જીવથી લઈને વેલ, શાર્ક, પેંગ્વિન અને પોલર જેવા બધા જીવોનો અંત આવી જશે. આનો મિત્રો અસર એવું થશે કે સમુદ્રી જીવોનું અસ્તિત્વ પૂરી રીતે આ દુનિયામાંથી ખતમ થઈ જશે. જો કોઈ પ્રજાતિ વધી પણ જાય છે તો એને પણ જલ્દીથી જલ્દી એને નયા વાતા નવા વાતાવરણ માટે પોતાને તૈયાર કરવું પડશે. પોતાને નવા વાતાવરણમાં જલ્દીથી જલ્દી ઢાળવું પડશે અને પોતાના રહેવા માટે નવા આવાસની ખોજ કરવી પડશે. જેમ જેમ સમુદ્રની ધારાઓ પોતાનો માર્ગ બદલશે, આનો સીધે સીધો અસર જલવાયુ ઉપર પડશે. આના પરિણામ એવા થશે કે ધૂળથી ભરેલા સૂકેલા રેગિસ્તાનમાં પણ લગાતાર વરસાદ થશે ને એકદમ હાલત પૂર જેવી થઈ જશે. જ્યાં ઘણા વર્ષાવનોમાં જ્યાં વર્ષના બારે બાર મહિના સુધી વરસાદ પડતી રહે છે, ત્યાં સૂકો પડવાના લીધે વનસ્પતિ પૂરી રીતે પ્રભાવિત થશે. ઝાડવા સૂકવા લાગશે અને ઘણા બધા જાનવર હંમેશા માટે એકદમ આ ધરતી ઉપરથી વિલુપ્ત થઈ જશે. જો ખેતીની વાત કરીએ તો ફસલોથી લહેરાતા ખેતરો કિસાનો માટે એક સપના જેવું રહી જશે. પૃથ્વી ઉપર જે ઉપજાઉ જમીન છે એ પૂરી રીતે બંજર થઈ જશે અને આના લીધે ફૂડ સપ્લાય નહીં થઈ શકે. વૈશ્વિક અકાળની એક સ્થિતિ ઉત્પન્ન થઈ જશે. અસર એવું થશે કે વગર પાણી અને ભોજન ભોજનના માણસ જીવનનું અસ્તિત્વ ખતરામાં આવી જશે. હવાના પેટર્નમાં પણ ખૂબ જ મોટા પાયે બદલાવ થશે. સૂરજની કિરણોને રોકવા માટે બરફ ખતમ થઈ જવાના લીધે સૂર્ય સમુદ્રમાંથી અધિક ઉર્જાને ખેંચી ખેંચી લેશે, જેના લીધે અવકાશમાં વધારેમાં વધારે વાદળા બનશે. આ વાદળા પહાડી ઇલાકાઓમાં જઈને વરસાદ કરશે અને આના લીધે વધેલો ભૂભાગ પણ પૂરની ચપેટમાં આવી જશે. મહાસાગરોમાં તટીય ઇલાકાઓની હાલત એવી થશે કે દિવસે પ્રતિ દિવસે કોઈને કોઈ સાયક્લોનના કારણે, કોઈને કોઈ વાવાઝોડાના કારણે આ તટ પ્રભાવિત થતા રહેશે. એક ખૂબ જ ઓછી તીવ્રતાવાળો ભૂકંપ પણ આવા તટો ઉપર એવી ભયંકર તબાહી મચાવશે કે આવા ઇલાકાઓમાં માણસના રહેવાની સંભાવનાઓ એકદમ શૂન્ય થઈ જશે. માણસ પોતાને બચાવવા માટે આ તટીય ઇલાકાઓમાંથી માઇગ્રેટ થઈ જશે. આવી સ્થિતિમાં સરકાર પાસે લોકોને રાખવા માટે ના તો કોઈ જગ્યા હશે અને ના તો કોઈ રાહત પ્લાન હશે. પૃથ્વી ઉપરથી તમામ ટોટલ બરફ ઓગળી જવાથી એક એવી દુનિયા બની જશે જેને આજે આપણે ઓળખી પણ નહીં શકીએ. પણ મિત્રો, ગ્લેશિયરની પૂરેપૂરી બરફ એક સાથે જ ઓગળી જાય આવું થવું તો સંભવ નથી અને એટલા માટે આ જે પરિદ્રશ્ય છે એ ખૂબ જ દૂર લાગી શકે છે. પણ મિત્રો, ગ્લેશિયરનો ધીમે ધીમે ઓગળવું પહેલાંથી જ થઈ રહ્યું છે અને આપણને ભવિષ્યમાં આવી કોઈ આપદાને રોકવા માટે તત્કાલ કાર્યવાહી કરવી જોઈએ, જ્યાં આવી કોઈ આપદા વાસ્તવિકતા ન બની જાય. બાકી મિત્રો, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું વિચારવું છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.